રાજકોટ શહેર ભાજપ કાર્યાલય ખાતે આજે એક પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી, જેમાં ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડ મામલે સવાલો પૂછાતા ભાજપના તમામ પદાધિકારીઓએ ચાલતી પકડી લીધી હતી અને કોઈપણ પ્રકારના જવાબ આપ્યા ન હતા. આ પ્રેસ કોન્ફરન્સમાં ભાજપ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી, મેયર સહિતના પદાધિકારીઓ હાજર રહ્યા હતા. આ તકે મુકેશ દોશીએ જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીના પરિણામોમાં જો ભાજપ જીત્યું તો કોઈ પણ પ્રકારની ઉજવણી નહીં કરવામાં આવે. તો રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ પત્રકારોના જવાબ આપતા જણાવ્યું હતું કે બનાવ બન્યો ત્યારથી હું તથા પાર્ટીના કાર્યકર્તાઓ સતત ઘટના સ્થળે હાજર હતા.
સૌથી પ્રથમ આપ સૌના માધ્યમથી ગત તારીખ 25 અને શનિવારના રોજ રાજકોટના આંગણે ટીઆરપી ગેમ ઝોનની અંદર એક અતિ કરુણ અને દુઃખદ ઘટના બની ગઈ, જેમાં 27 લોકોના મૃત્યુ થયા છે. રાજકોટ માટે આ અતિ કરુણ ઘટના છે, દુઃખદ ઘટના છે. આપણા સૌ સ્વજનોની જે રીતે એમના મૃત્યુ થયા છે, રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી વતી સૌ પ્રથમ આ તમામ દિવંગતોને શ્રદ્ધાપૂર્વક નમન કરું છું, શ્રદ્ધાંજલિ આપું છું. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે તમામ દિવંગત આત્માઓને મોક્ષ આપે. બીજું ખાસ અગત્યની જાહેરાત એ કરવાની છે કે જે કાંઈ ઘટના બની છે એ અતિ દુઃખદ ઘટના બની છે. આપણને બધાને ખ્યાલ છે કે 18મી લોકસભાની ચૂંટણી સમગ્ર દેશમાં ચાલી રહી છે, જેનો સાતમો તબક્કો પણ પહેલી તારીખે પૂર્ણ થવાનો છે અને ચોથી તારીખે એનું પરિણામ પણ આવવાનું છે. ત્યારે રાજકોટ ભારતીય જનતા પાર્ટીએ આ પરિણામ આવ્યા પછી કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો નિર્ણય કર્યો છે, કારણ કે આ આપણા સ્વજનો છે અને આ સ્વજનોના દુઃખમાં ભાગ લેવા માટે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમની સાથે હોય એ સ્વાભાવિક છે. ત્યારે કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો ભારતીય જનતા પાર્ટી શહેર એકમે નિર્ણય લીધો છે. જે કાર્યકર્તાઓને મતદાન ગણતરીના સ્થળ ઉપર જે જવાબદારી સોંપવામાં આવી છે એ જ કાર્યકર્તાઓ ત્યાં હાજર રહેવાના છે. એ જ કાર્યકર્તાઓ સિવાયના કોઈ પણ કાર્યકર્તાઓ હાજર ન રહે એવી આપના માધ્યમથી અપીલ પણ કરું છું.
કોઈ પણ શુભેચ્છકો હોય એ કોઈ પણ પ્રકારના ટેકેદારો હોય એ ત્યાં ન આવે એવી પણ અપીલ કરું છું. અત્યંત સાદગીપૂર્વક આખો ચૂંટણીના પરિણામ પછીનો માહોલ રહે એ પ્રકારની અમારા આદરણીય રૂપાલા સાહેબની પણ લાગણી છે અને પરિણામ સ્વરૂપ આપ સૌને આજે અહીંયા નિમંત્રિત કર્યા છે. મારી ખાસ આપ સૌને વિનંતી છે કે ચોથી તારીખના પરિણામ પછી ભારતીય જનતા પાર્ટી રાજકોટ શહેર એકમાની કોઈ પણ પ્રકારની ઉજવણી નહીં કરે.
રામભાઈ, અધિકારીઓનો વારો આવી ગયો છે, પદાધિકારીઓનો વારો ક્યારે?
મહાનગરપાલિકા
પદાધિકારીઓ સામે એમ નહીં, પદાધિકારીઓ સામે કેમ પગલા નહીં?
સોશિયલ મીડિયામાં ટીકા થઈ રહી છે, પદાધિકારીઓનો વારો ક્યારે?
રામભાઈ,
પદાધિકારીઓ
એમ
મહાનગરપાલિકા.
પોતાની ભૂલ કબૂલી રહ્યા છે કે નહીં?
એના માટે આપણે પછી મળશું.
વાત થઈ રહી છે સોશિયલ મીડિયામાં પદાધિકારીઓની ભૂલ ક્યારે?
સરકારે આદેશ આપ્યો છે, રાજ્ય સરકારે આદેશ આપ્યો છે રૂપાલા સાહેબ કે તટસ્થ કાર્યવાહી થશે.
માત્ર રાજકોટના લોકો નથી મર્યા, આજુબાજુના લોકો પણ મર્યા છે એમાં. તો માત્ર રાજકોટ લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ.
હા,
ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે,
પણ એમાં
વેરાવળ, ગોંડલ, પોરબંદર
પોરબંદર સીટ આવે છે, ગીર સોમનાથના લોકો મર્યા છે.
અમે ક્યાં એવું કીધું કે બીજે ઉજવણી કરશું?
તો અમે એ જ કહી છીએ, તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને, પદાધિકારીઓ વાળો જવાબ આપો.
આખા ગુજરાત શું
તમે સોશિયલ મીડિયામાં વાત
રામભાઈ, રામભાઈ,
પદાધિકારીઓ સામે
થઈ રહી છે કે
રામભાઈ,
ક્યારે પગલા લેવામાં આવશે?
પદાધિકારીઓ સામે પગલા ક્યારે?
તમે બે વાત કરો, માં પદાધિકારી કે
સામાન્ય પ્રશ્ન છે મારો.
પદાધિકારીઓ સામે
શ્રદ્ધાંજલિની વાત કરો છો?
ભાજપના કેટલા વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કંઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું?
એમાં મારું કઈ કહેવાનું નથી.
રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત આજે વિસ્તાર છે તે આવતો હતો. મેયર મેડમને આટલા મીડિયા કર્મીઓ છે, પ્રથમ વખત જોઈ રહ્યા છે, આ ગંભીર બાબત નથી?
છાપામાં પદાધિકારીઓ સ્ટેટમેન્ટ આપે છે, અધિકારીઓનો વાંક નથી.
અચાનક
આટલા બધા ડિપાર્ટમેન્ટ સાંભળો, આટલા
આ તમે બચાવતા નથી તો તમે શું કરો છો?
સાંભળો તમે ભાઈ, સાંભળો તમે મારી વાત સાંભળો.
બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે, ફાયર વિભાગ, ટીપી વિભાગ, સરકારે કાર્યવાહી કરી.
જાડેજા, જ્યારે અમને ખબર પડી ત્યારથી 7 વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો ત્યાં હાજર હતા. સવારે 5 વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે 5 વાગે આપણે છૂટા પડીએ અને 6 વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે 6 વાગે નાહી ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા.
રામભાઈ, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી.
અને
લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ.
તમે અલગ અલગ પ્રશ્ન યાર પૂછો કે આમાં રસ ન ઘડી કે આમાં રસ.
અચ્છા, નળ ગટર પાણીના કનેક્શન જે અપાયા.
પદાધિકારીઓ સામે કોઈ પગલા લેવાશે કે નહીં?
જે અમારા પ્રમુખશ્રીએ કહેવાનું હતું એના માટે અમે તમને બોલાવ્યા હતા. પ્રમુખશ્રીએ એનું નિવેદન આપી દીધું.
માત્ર જે કહેવાનું હતું, માત્ર જે કહેવાનું હતું એટલું જ કે પછી બીજા કોઈ સવાલના પણ જવાબ હોય?
નહીં, તમારા થોડાક સવાલોના જવાબો પણ આપ્યા.
માત્ર એવું જ પત્રકાર પરિષદનો અર્થ એવો થયો કે માત્ર જે બોલવું હોય એ જ બોલવાનું.
નહીં નહીં નહીં, એમ નહીં, કેટલીક એમ નહીં, કેટલીક વાતો જુઓ, મેં મારી વાત સાંભળો, પણ તમે એક પછી એક પૂછા રાખો. તમે એક, બે ને ત્રણ સવાલ તમને હું જવાબ આપવા તૈયાર છું. જે પ્રકારની રાજ્ય સરકારની માનનીય મુખ્યમંત્રીશ્રીની પોતાની દેખરેખ નીચે કાર્યવાહી શરૂ થઈ છે, એના પરિણામો આપ બધા જોઈ રહ્યા છો. જે આપના મનમાં હશે અથવા તો આપણા સીટના તરફથી જે કાંઈ ભલામણો આવશે એ તમામની સામે કાર્યવાહી થશે. કોણ જવાબદાર એને માટે જ આપણે સીટની રચના થઈ છે, તો આપણે સીટના અહેવાલ સુધી રાહ જોઈએ. આટલું જ ખાલી કહેવાનું છે ને કોઈને છોડવામાં નહીં આવે, આ વાત પણ નિશ્ચિત છે.
ભાજપના નેતાઓએ ભલામણ કરી હોય અધિકારીઓને અને આ ચાલતું હોય એવું આપ માનો છો?
જો એના અંગેના પુરાવાઓ હોય તો એની ચર્ચા કરાય, અન્યથા શું થાય છે કે મારો આપનો બધાને પણ વિનંતી છે કે અત્યારે ખૂબ ગંભીરતાથી આની તપાસ થઈ રહી છે, સરકાર ખૂબ ગંભીરતાથી પગલાં લઈ રહી છે, ત્યારે એની અંદર વ્યવધાન આવે એ પ્રકારની દિશામાં આપણે પણ નહીં જવું.